પશુપાલન ખાતુના સંયુક્ત ઉપક્રમે તથા સોંદલાખારા દૂધ ઉત્પાદક સહકારી મંડળી લી. ના સહયોગથી ઓલપાડ તાલુકાના મીંઢી ગામે જિલ્લા કક્ષાની પશુપાલન તાલીમ શિબિર કમ પ્રદર્શન યોજાયું હતું. સાથે મીંઢી ગામે સત્તર લાખના ખર્ચે પંચાયત ભવનનું લોકાર્પણ વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. પશુપાલન તાલીમ શિબિરમાં જિલ્લાના નિષ્ણાંત વેટરનરી ડોકટરો દ્વારા પશુરોગ તેમજ વૈજ્ઞાનિક ઢબે પશુપાલન અંગે વિસ્તૃત માહિતી આપી પશુ માવજત વિશે અને ખેતી અને પશુપાલન એકબીજાના પૂરક છે. પશુપાલન થકી છેવાડાના ગામડાના માણસોને સારી એવી રોજી રોટી પ્રાપ્ત થઈ છે. આ વિસ્તારના લોકો પાસે પોતાનું ગુજરાન ચલાવવા માટે પશુ જ એક મોટામાં મોટું સાધન છે. પશુઓની યોગ્ય કાળજી લેવા કેટલાક સૂચનો કરવામાં આવ્યા હતા. પશુઓને ઉત્તમ ખોરાક આપીએ તો તેનાથી પશુનું આયુષ્ય વધે અને દૂધની ગુણવત્તા વધે. પશુ કેમ્પ યોજી પશુપાલકોને વધુમાં વધુ માર્ગદર્શન મળી રહે તેવા પ્રયત્નો થઈ રહ્યા છે. મંત્રી મુકેશ પટેલે પશુપાલકો સાથે સંવાદ પણ કર્યો હતો. જ્યારે મીઠી ગામના પ્રમોદ પટેલને શ્રેષ્ઠ પશુપાલકનો મુખ્યમંત્રી હસ્તે એવોર્ડ પણ અપાયો હતો. Reporter Jagdish Bharwad, news fourteen Olpad.
જી મુકેશભાઈ, આજના કાર્યક્રમ.
આજે જિલ્લા કક્ષાની પશુપાલન તાલીમ શિબિર અને પશુ પ્રદર્શનનું આજે સોનલાખારી ડેરી ડેરી મારફત આજે મીંડી ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. પશુ સેવા એ પ્રભુ સેવા એ નરેન્દ્ર મોદી સાહેબના મંત્રને સાકાર કરવા માટે આપણે જોઈએ છે કે દેશના વડાપ્રધાન જે તે સમયના મુખ્યમંત્રી હતા ત્યારે પશુ મેળા યોજીને સમગ્ર ગુજરાતની અંદર એક પશુ ક્રાંતિ લાવ્યા હતા. આજે જોયું છે કે એક પશુની અંદરથી કોથળી ઓપરેશન કરીને પ્લાસ્ટિકની કોથળી નીકાળતા હોય, આંખનું ઓપરેશન કરીને મોતીઓ નીકાળતા હોય, અનેક પ્રકારના આવા પશુની જે સારવારમાં કરી રહ્યા છે. આજે સોનલા ખારા મંદિર દ્વારા અહીંયા પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. સાથે સાથે પંચાયત ઘરનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે. અહીંયા તો જોયું હતું કે જેની પાસે એક વીંગું જમીન પણ નથી. અમે ઘણા બધા લાભાર્થી જોડે વાર્તાલાપ કર્યો હતો. એ જો જેની પાસે એક પણ વીંગું જમીન નથી એ દૂધનો વધારો દર દર મહિને એંસી હજાર રૂપિયા લે છે અને લાખ રૂપિયાનું દૂધ એ ભરે છે, તો એક મહિનામાં એક લાખ એંસી હજાર જેટલી આવક રહે છે. એ જ રીતે અહીંયા બહેનો છે, પોતે પશુપાલન કરે છે અને દીકરાઓને ભણાવે છે, સાથે સાથે લગભગ ત્રીસથી ચાલીસ હજાર રૂપિયા દર મહિને એ આવક મેળવે છે. ત્યારે આ પશુપાલન થકી ઘણા લોકોનું જીવન ધોરણ ઊંચે આવ્યું છે. સુરત જિલ્લા પંચાયતે ગુજરાતમાં એકમાત્ર જિલ્લા પંચાયત છે પશુપાલન પાલક માટે એક સહાય યોજના એમણે જાહેર કરી છે. સુરત ડિસ્ટ્રિક્ટ બેંક વગર વ્યાજની લોન આપે છે.
એની ગેરંટી તરીકે સુમુલ ડેરી રહે છે અને જિલ્લા પંચાયત એક પરિવાર દીઠ બે પશુ, એટલે કે બે ગાય બે ભેંસ અથવા એક ગાય એક ભેંસ લેવી હોય તો એક પશુ પર પંદર હજાર રૂપિયા એટલે ત્રીસ હજાર રૂપિયા એને સબસિડી તરીકે આપશે, જેથી એના પશુની અંદર એ સારી રીતે એનું ગુજરાન ચલાવી શકે. સુમુલ ડેરી થકી સુરત અને તાપી જિલ્લામાં અનેક લોકોના પશુપાલકોના આજે આવક રતા થયા છે. લગભગ સાડા છ હજાર કરોડ જેટલી ટર્નઓવર ધરાવતી આ મંડળી રોજનું લગભગ અઢાર લાખ.